નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. રશિયાના દાગિસ્તાનમાં રવિવારે તે સમયે હાહાકાર મચી ગયો છે જ્યારે ત્યાં એક પ્રાર્થના ઘર, એક રૂઢિવાદી ચર્ચ અને એક પોલીસ ચોકી પર બંદૂકધારીઓએ હુમલો કરી દીધો હતો, જેમાં કમસે કમ સાત પોલીસ અધિકારીઓના મોત થઈ ગયા છે. દાગિસ્તાનમાં આંતરિક મામલાના મંત્રાલયે આ જાણકારી આપી છે. અહીંયા તો પહેલાં પણ ઓગણીસો નેવું અને બે હજારના દાયકાના પ્રારંભમાં અલગવાદીની હિંસા જોવા મળી હતી. જો કે મિત્રો, રોયટ પાસેથી મળતી માહિતી અનુસાર આપણે જાણકારી અનુસાર જણાવી દઈએ કે પ્રાર્થના ઘર અને ચર્ચ બંને ડેબિટ શહેરમાં આવેલા છે. અહીંયા મુખ્યત્વે મુસ્લિમ બહુમતીવાળા ઉત્તરીય કાશીસનો વિસ્તાર છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે પ્રાચીન યહૂદી સમુદાયના લોકો રહે છે. તો વળી આતંકીઓએ દાગિસ્તાનની રાજધાની માલકચાલકાલમાંથી પોલીસ ચોકી પર હુમલો કર્યો છે, જે અહીંથી લગભગ એકસો પચીસ કિલોમીટર દૂર છે. સ્થાનિક લોકોએ જણાવ્યું કે હુમલા બાદ પ્રાર્થના ઘરમાં આગ લાગી ગઈ હતી અને ચર્ચમાં પણ ધુમાડા નીકળવા લાગ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.